દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ, બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉંનું લોકવન નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો એકાણું. ઘઉંનું ટુકડા નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો છ્યાસી. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો છવ્વીસ. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ બારસો એકાવન. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ તેરસો. મગફળી નવી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ બારસો છત્રીસ. સિંગદાણા જાડા નીચો ભાવ ચૌદસો એકાવન, ઊંચો ભાવ સત્તરસો એકસઠ. સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો એકસઠ. એરંડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અગિયારસો છપ્પન. તલતલી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ પચીસો એકાવન. જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એક, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો અગિયાર. કલંજી નીચો ભાવ સત્તરસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક્યાસી. ઈસબગુલ નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ બાવીસો એકતાલીસ. વરિયાળી નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ બારસો છવ્વીસ. ધાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એક્યાસી. ધાણી નીચો ભાવ એક હજાર છવ્વીસ, ઊંચો ભાવ સત્તરસો એકાવન. લસણ સુકુમ નીચો ભાવ એક હજાર એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર છસો એક્યાસી. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકાવન, ઊંચો ભાવ છસો એકવીસ. ગુવરનું બી નીચો ભાવ નવસો છવ્વીસ, ઊંચો ભાવ નવસો એકાવન. બાજરો નીચો ભાવ ત્રણસો એકોતેર, ઊંચો ભાવ ચારસો અગિયાર. જુવાર નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકસઠ. મકાઈ નીચો ભાવ પાંચસો એકત્રીસ, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. મગ નીચો ભાવ બારસો એકતાલીસ, ઊંચો ભાવ સત્તરસો એક. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ તેરસો અગિયાર. વાલ નીચો ભાવ પાંચસો એકસઠ, ઊંચો ભાવ સત્તરસો એકાવન. અડદ નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો અગિયાર. ચોળા ચોળી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકાવન. તુવેર નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બાવીસો એકાવન. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો એકસઠ. રાયડો નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ એક હજાર એકવીસ. રાય નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ બારસો એકત્રીસ. મેથી નીચો ભાવ નવસો છવ્વીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. ગોગળી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અગિયારસો એકાવન. કાંગ નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ નવસો એક.
વટાણા નીચો ભાવ એકવીસો એકસઠ, ઊંચો ભાવ એકવીસો એકસઠ. સફેદ ચણા નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ બાવીસો એક્યાસી. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ બારસો અગિયાર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બારસો એકવીસ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પંદર, ઊંચો ભાવ પાંચસો પંચોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ. લસણ નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકાવન. કપાસ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પંદરસો પચાસ. જુવાર નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો એકતાલીસ. એરંડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. મગ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સોળસો એકત્રીસ. ચણા નીચો ભાવ અગિયારસો અગિયાર, ઊંચો ભાવ બારસો છેતાલીસ. અડદ નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ અઢારસો એકવીસ. તલ નીચો ભાવ બાવીસો એક, ઊંચો ભાવ પચીસો છોતેર. તુવેર નીચો ભાવ સોળસો પચાસ, ઊંચો ભાવ એકવીસો એકસઠ. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ ચૌદસો પચાસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકસઠ, ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો એકોતેર. ડુંગળી નીચો ભાવ એકસો અગિયાર, ઊંચો ભાવ પાંચસો છોતેર. સોયાબીન નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ આઠસો એક્યાસી. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ તેરસો છવ્વીસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ એકવીસો એકોતેર. સિંગફાડા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ સોળસો પચાસ. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ. તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ છસો. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો એકાવન. બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો પંચાણું. જુવાર નીચો ભાવ ચારસો પાંસઠ, ઊંચો ભાવ આઠસો સુડતાલીસ. મકાઈ નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો એંસી. મગ નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ ઓગણીસો સત્તાણું. ચણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો અગિયાર. વાલ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ તેરસો દસ. અડદ નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ સોળસો એંસી. ચોળા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચોવીસો.
તુવેર નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ બાવીસો ત્રેપન. મગફળીજી વીસ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો પચીસ. સિંગદાણા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બાવીસો એંસી. સિંગફાડા નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ ચૌદસો એંસી. એરંડા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર સિત્તેર. તલકાળા નીચો ભાવ એકવીસો, ઊંચો ભાવ એકવીસો. તલસફેદ નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ પચીસો સિત્તેર. રાય નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો એંસી. મેથી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ પંદરસો પચાસ. જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો. ધાણા નીચો ભાવ છસો એંસી, ઊંચો ભાવ બારસો. વરિયાળી નીચો ભાવ આઠસો પંદર, ઊંચો ભાવ બારસો સાઠ. કપાસ બીટી નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો સાઠ. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર છસો એંસી, ઊંચો ભાવ ચાર હજાર નવસો પચાસ. સુવાદાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ અગિયારસો. સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ આઠસો સિત્તેર. ગમ ગુવર નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ સાતસો એકાવન. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના.